આ બધાના છોકરા પૈણી ગયા અને અમારા ડોહો ને મને તો હમુરદા પૈણાવતા નહીં. હું આ કેવડો મોટો થઈ ગયો કે મારે તો બાલે ધોળા થઈ ગયા. મારે તો શું કરવાનું? મારા ડોહો તો કદી મને પૈણાવતા હોય તો બહુ જવું જ નહીં, ઘેર હોય ના હોય બેસી રહેવું હોય. ઓવા, અને મને તો લઈ જ આમ કાંઈ કે ફોલાય જ હોય છે, બધું કામ કરાય જ હોય છે. કામ કર બેટા, પરણાવી દઉં, બેટા પરણાવી દઉં, પરણાવતા જ નહીં. બધા જો મારાથી નાના નાના બધા પરણી ગયા, બધા હારી જઈ જઈને આવવા મોડ્યા. મારે જાણે હારી જવાનું, મને પરણાવું તારે હારી જવું કે હું મારે તો માતું હોય એવું હોય ના બેસી રહેવું હોય અને જવું જ નહીં. હો, મને લેવા આવતા હોવે પરણાવે છે. મને એમ કે બેટા હેડ ઘેર તને પરણાવવાનું છે, તારે જ ઘેર જવું હોય, નકર જવું જ નહીં. હું તો હોય ના હોય ઊંઘી રહેવાનું હોય ના હોય. ઓવે, નકર તું ના પરણાવે ને તો પેલા નહેરમાં પડીને મરી જવું હાલ, નકર પેલા હોજમાં પડીને મરી જવું, ડૂબું તો ના. હું કહેવું ભાઈ? હા, હોય આ લેતા. ઓહ, મને તો હોય પહેણાવતા જ નહીં, પહેણાવતા જ નહીં. મારાને નાના નાના બધા પહેણી જ હોય છે. હોવે, અને પેલો આ પેલો હતો ને, પેલો મારો નાનો ભાઈબંધ હતો ને, એ મારો પહેણી ગયો, મારે હારી જતો કે મને મંગા તું પહેણ્યો નહીં, હું પહેણ્યો એટલે હું હારી જાઉં એમ કઈ મને પેલો ડુકાવતો હતો. હોવે.
હા હા, જો જુદા લે આભારનો આ મંગો ચોક જ્યો છે ને ઘેર વળ્યો નહીં. અને કે બાપા પરણાવો પરણાવો, અલ્યા ચોથી પરણાવી દઉં, કોક આવો તો પરણાવું કે ચાલ તો બધી કે પરણાવો ના કે કોઈ હા ના કરું. અલ્યા પણ શાંતિ રાખીએ, વાત કરવાની ચાલુ છે. તું જો શિખર હવારાનો આ ડૂબન ચા ના કોઈ હજુ વળ્યો નહીં. લાઈમાં તો જતો દે, નકર અત્યારનો છોકરો કોઈ નક્કી ના હોય. હા હા હા, આ એ તળે તો ધોકોય નહીં, શું કરવાનું? હે ભગવાન. હા, તો પણ જોઈ છે. અલ્યા, આ તો છોકરો હોય બેઠો છે. અલ્યા અલ્યા મંગાવ, ઓ મંગા, ઓ મંગા, હું વિચાર કરે છે ને બેઠો બેઠો હું વિચાર કરે છે?
હું છે બાપા? પેલા મારા નાના નાના બધા પહેણી ગયા, તમે મને પહેણાવતા નહીં. મારા બધા ભાઈબંધ હતો ને, હારી જતો હતો. મને કે મંગા હું હારી જાઉં છું એટલે હું અહીં બેઠો છું, હું ઘેર આવવાનો નહીં. તમે મને પહેણાવશો ને તો જ ઘેર આવ્યો, કે નહીં આપવું મારે.
અલ્યા ગોડા, તને પરણાવવા તો આટલું મથું છું, હું કા જોર કાઢે છે? તને પરણાવવા માટે તો ચેટલી કોશિશો કરું છું હું.
ના ના, મને પહેણાવશો તો આપવાનો, હું તો નહીં આપવાનું.
અલ્યા તાત્કાલિક પરણી કોણ આલે લ્યા?
હું તો આપવાનો જ નહીં, નહીં આપવાનો જો નહીં આપવાનો.
અલ્યા આવો ગોડાયો કરે ને મારી.
આબરૂ કા કાઢી લે, વસ્તી જોવા તો છે લે.
ના ના, મને પહેરાવો ને મને આપવું ને કે નહીં આપવાનું તો હું તો નહીં આપવાનું.
અલ્યા તને પરણાઈ દે, હું કઈ ચિંતા કરે છે? હું બેહો છું, જીવું છું, નહીં મરી ગયો.
ના વાત જીવતા પણ મને પહેરાવાનો નહીં, પહેરાવો જ પડશે ને કે હું તો નહીં આપવાનો છો.
અલ્યા પરણાયો હું કા ગોડા ચિંતા કરે છે? તને પરણાયો વગર હું નહીં મરી જાઉં. તને પરણાયો પેલા પછી મરી ગયો.
ના ભાઈ, ઘરે તો તારા પહેરવાનું ના, મારે તો પહેરવાનું નહીં મારે.
ના ના ના, અલ્યા વાત કરીને મેળી છે. મોરભાઈને કીધું છે કે ભાઈ મારા પેલા હું કહેવાય મંગા ઓલે જોજો.
હું ધોવાનું, હું ધોવાનું ભાઈ, હું ધોવાનું હોય?
અલ્યા ભાઈ, અલ્યા સોડી જોવી પડે, ચેવી છે ચેવી નહીં બધું જોવું પડે. અત્યારે ઘર બાર જોવું પડે પછી લવાય કે એમનેમ લાઈન હું કરવાની કે.
ના ના, મને પહેરાવો તો જ મને મારું પહેરવું જ છે. તો હું તો પહેરવા, હું તો આ ઊંઝું વાયકનો ઊંઘવાનો જ છું.
અલ્યા પરણાયો કા ગુજારા લોહી પીવા આવ્યો મંગા? મારું કેવું મોન અને બધું રવા દે. હું તને પરણાયો કા ચિંતા કરે છે?
ના ના ના, હું નહીં આપવાનું, મારે તો પહેરાવો તો જ આવું ને કે નહીં.
અલ્યા પેલા સૂર્યને વાત કરી છે તે મહેમાન લઈને આવવાનો છે. હું ઊભો થા ચાલતો સુધી આવું કરે તો કોઈ નાથો પૈયે નહીં ચોળે.
ના પણ મારે પહેરવાનું છે, પહેરાવા નહીં, પહેરાવા નહીં પહેરાતા.
પરણાયો પરણાયો લે, તારા કરતા ચિંતા મને વધારે છે. હું કા ચિંતા કરે છે તું? લે હેડ ઊભો થા ને ઘેર હેડ.
તો પણ મારે પેલા મેં મારાથી નાના નાના બધા પહેરી જાય, હું એકલો જ કોઈ મને પહેરાવતા નહીં કોઈ.
વાત સાચી છે લે, વાત હું સમજુ છું બધું. એ મારી ઉંમર થઈ ગઈ, તારી ઉંમર થવા આવી, પણ હું તને ગમે તો બાયડી લાવી આલું, ચિંતા કરીને ઊભો થા હેડ, અમે ઘર ભેળા થઈએ.
ના, ચાલે પહેરાવશો મને કહો?
આમાં પેલો જો આપણે મેં વાત કરી છે તે સુરભાઈ આવે એટલે તને જોવા લઈ જાય. બસ સોળી
હું જોવા લઈ જાય? પણ મારા નક્કી પહેરાવો પડશે.
ફાઇનલ તને પરણાયા વગર કશું થવા દઉં કે છે તને ઘોડા ઉપર બિહાર્યા વગર નહીં રહું. બસ
અને જો નહીં પહેરાવે ને તો હું પેલા વાતમાં પડી મરી ગયો.
નહીં મરવું, હુકા મરવું પડે આપણે ના મર્યા ગોડા. ઊભો થાય હેડ, બીજી બધી વાત છોડ. એટલે હુકા ઓમ કરું છું ગોધારા, તારી પેટે ભારે શરીરે ભારે, તું મને મહિના એ ઉપર પડેલો છો.
તો ચાલે પહેરાવજો તો.
અલ્યા પરણાયો શાંતિ રાજ, તું ઘેર હેડવાનું કર ને તારો પેટનો ખાડો પૂરી હેડ ભાઈ. પેલા
મારે કોઈ ખાડો બાડો પૂરવો નહીં, હું હવે તો કોમે કરાવવાનો. હાલ હજુ પહેરાવાનો વાત નહીં, કારણ કે ખાડો પૂર ખાડો પૂર, હું તો ખાડો બાડો નહીં પૂરવાનો. તો
અલ્યા ખાડો નહીં પૂરવો, તું મોર થા ને ભાઈ હેડ ને ભાઈ, બીજું બધી વાત થોડા મોર થા, તને પરણાઈ દે, ચિંતા કરીને લાવ્યો હો.
ચાલે પહેરાવશો?
લે પરણાઈ દે. આમ પેલા સુરભાઈને બોલાવો અને આજના તમે હોય તો હું ગમે તો તારો ઓળ પાડી દઉં, તું ચિંતા કરે નહીં.
હાથ ટુકડો બાબા,
એટલે હોય લે, તને એક વખત કીધું એટલે પતી ગયું, એમાં શું કરવાનું હોય કે?
આ તો મને પહેરા દે.
ઓહો ઓહો પરણાઈ દે એવું.
હાથ ટુકડો
અને હાથ ઉપડો બધા ખોટા ખોટા પડે એટલે ના ગપ્પો મારું, હું હાલ થઈ સુરભાઈ વાત કરું.
તો ગપ્પો ના મારતા હોય. તમે મને કઈ ફોવલાવો, પહેરાવો પહેરાવો પહેરાવો, પહેરાવતા નહીં.
હું હેડ ભાઈ હેડ, તને તું ઘરમાં હેડ, હું તને બધી વાત કરું. હું સુરભાઈને બોલાયા છું, તને ગમે ત્યાંથી વળ પાડી દઉં છું, હું કાંઈ ચિંતા કરું છું?
બાબા ખાવાનું બનાવ્યું?
ખાવાનું તો હું તને આલું છું, હોય તને ખાજે જે ખાવું હોય હેડ.
ખાવાનું શું બનાવ્યું?
એ તો કરીએ છીએ હેડ.
વઘારેલો ચેવડો?
વધારે કેવડો હાર તું કોઈ મોય જઈ ખા.
હા, બપૈયાનું શાક બનાવ્યું?
ઓહ ઓહો વાહ, એ રોમ.
આજે વાતાવરણ થોડું ઉઘાડું કર્યું છે. હજી એક દાડો બે દાડા જવા દે ને તો એરંડા લાવી દેવા છે. હા બોલો. આ તો બે દાડા ઘેર છું. હા હો, એકદમ મજામાં. હા, મજામાં મજામાં. ના ના, નોકરી એટલે આજ ગણેશ ચતુર્થી હતી, એ રજા હતી ના, પાછી વાળી ઘેર આયા હતા તે એક રજા મેલ દીધી છે. હો બોલો બોલો, કેવું ચાલે છે કયો? હું કરું છું બધો? હા, હું વાત કહેતા હતા કયો કયો? હા હા, આ પંપ નીકળી જાય એવું છે. હા બોલો. સંતે હકું તો ઓ કશો હતો નહીં. ક્યાં આવું કયો? સોમવારે આવી જાઉં? હા હા, આવી ગયા હાડો હો. સોમવારે સમજો, સોમવારે આવી જાઉં મેમો છોકરું લઈને. એ હાર હેડો. હા હા. હવે વેવાઈનો ફોન આવ્યો છે. હવે આ છોકરું ખોરવું પડશે. હારું છોકરું કોનું ખોરવું? આટલામાં તો કોઈ હજી એવું નજરમાં નહીં. મોટામાં તો આ ગંભીર ગંભીર નો મોટો છોકરો મંગો મોટો થઈ ગયો છે. ના ઓટો મારવા દે, હવે કોક કરવું પડશે. બે દાડા ઘેર આવ્યો છે, ખર્ચો કાઢવો પડશે. એટલે આ છોકરા ઘર આડું કરજે, હું આવું છું. આ ગભીરજી ઘેર જવું છે. એ હા, લાય જતા વાદે ગભીરજી ઘેર જતા વાદે કે ઘેર છે કે નહીં?
અલ્યા પાટામાં પાણી પાયો કે નહીં પાયો છે કે ચો જો મંગો હવારોનો જો છે પૈણું પૈણું કરતો હતો તે. આ પૌ પૌ બેટા શાંતિ રાય, પાણી પૌ ચિંતા કરીને હો તને પાણી પૌ. અને હવારોનું કીધું તું પણ પાણી પાયું નહીં અને હોય હોય કરી રહ્યો છે. લે એ પાણી હે ડોકરા બાપુ ચાલો તરસ્યો છે પણ મંગો એ ડોબા જેવો છે. અમુક તો પાણી ના પાવું પડે પાડાને તો પાણી પી દઈએ. અલ્યા સુભાઈ આવો આવો આવો, એ આવો, રામ રામ.
આયા ને? રામ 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 રામ.
અલ્યા ખાટલો પેલો પડ્યો છે, ઉભા રહો, લઈ આવું, ઉભા રહો. સારું કર્યું આયા, મારે તમારું કોમ જ હતું પાછું.
ગાડી છે આવી કરી નાખી.
વરસાદ આવ્યો પેલા બધું વાટી નાખ્યું છે, ચાર ફૂટી છે, શું કરે કયો?
આ 3 વાગે હવે 3 વાગે પાવાની.
પણ શું કરે ભાઈ કયો? નરાપલા કીધું તું મંગાન, પણ મંગા પાડી જ નહીં પાડી. મેં કીધું પાજે, પણ હમણાં તો લક્ષ્મણ લીધું જ નહીં ને વળી.
કેમ ભાઈ ટોપું કરતા નહીં તે રહ્યા?
આમાં ટોપું કરતા નહીં, એમાં કારણ જુદું બન્યું છે. કેમ કે નહીં કરતા? ઈવોને સડ્યું છે પૈણ.
એવું છે?
ઓહો, ઈવોને પૈણ સડ્યું છે કે ચાણે બાપો પજે ન માળે, ચાણે પજે ન માળે, પણ બાપાને જો ઘર ખાઈ આવે તાણે પજે ન માળે કે.
મુર્ગો હાથમાં આવી ગયો તાન તો હવે. હા કહે હવે તમારે પહામ નાખવું છે. તે હું કર્યું છે? વાત બાત નહીં
અલ્યા વાતો જેટલી જગ્યાએ કરી, ઘણા ખર્ચા કઈ ના આયા. મેં કીધું ભાઈ કોઈ કરી મારા છોકરાનો ઓળ પડી જાય, પણ મારા ઓછો કરમ ચંડાળ છે હું છે કોઈ ખબર જ પડતી નહીં મન તો.
તે કોઈ જોરાવ દેવગતિ બેવગતિ ના હોય.
ના દેવગતિ ના હોય ભાઈ, હોનો કરમ નડતો હોય, દેવગતિમાં કોઈ ના કરે.
તે તમે તને છે એવો કારો ભૂંડ જેવો જણ્યો છે
અલ્યા પણ કાળો ભૂંડ જેવો ચો છે, કાળા ભટા જેવો છે, પણ જો હરખાઈ આવે જ કે છે.
એવો તાન હું ખાઈ ગયા હોય એવો.
અલ્યા ભાઈ તો હવે કુદરતે રૂપ આલી એને કયો કાઢી મેલે કયો? હે, આપણે એને કાઢીએ ના મેલાય કે અમુક પેટ પડ્યો વસ્તાર તો આપણા ગમે તેમ કરીને એને પેલું વાળું પાળવો પડે.
પાર પારવો ઉપર વાત સાચી છે.
ત્યાર પછી
બોલો બીજું કેવું ચાલે છે?
શાંતિ ચાલે તો, પણ હું તમને એમ કહું છું કે તમે ના હોય તો ચોક જુવાન રાખો ના ઓલી.
એવું છે?
ઉવો ઉવો.
જુવાન તો એક વાત છે, હવે એના માટે જ આવ્યો હતો.
અલ્યા એના માટે ઓહો ઘેર જ આવી ગયા છો? કયો તમે શું કહેતા હતા કયો?
એ અમને હગાનો ફોન આવ્યો હતો. હું પાછા બે દાડા જ ઘેર છું પાછો, હું આજનો દારો જ છું.
હા હા
હવે સોમવારે એક વાત આવી હતી હગાની.
હા
તે હગો કહેતા હતા કે અમાર છોરી છે એમ કે થોડી મોટી છે, થોડી શોમ છે એમ કહેતા હતા.
હા. અલ્યા ગમે તેવું હોય તો ચાલશે, આપણે શોમ હોય કાળી હોય ગમે તે, આપણે તો રોધી ખવડાવે એટલે ઘણું થઈ ગયું, એમાં શું જોવાનું હોય?
તો થઈ જા તૈયાર.
તૈયાર જ છું હું તો. કેળ બોધીને કાલ હવારે મંગાને હગું થાય તો હોસુ વિવાહ કરીએ, એમાં હું મોય વાત કરવાની હોય લ્યો.
તો છોકરો જ બોલાવો તો મને તો મોર બે હા
અલ્યા મંગા, ઓ મંગા, અલ્યા તારો ભા પેલું આ હોય કે તારો ભા પેલું પાડું તરસે મારા ડોલ ભરી પોણી મેલ ફેરથી પી ગયું.
હું છે બાપા? બીજું?
ઓવે પી ગયું તાણ હું કાંઈ જો નાખ્યું ઊંધું થા ભરી મેલ બીજી પીવા. આ થાય રોય મારો છોકરો મંગો.
હા,
તો માવા કહેતા નહીં છે, માવા સંસ્કાર આલ્યા તમે.
અલ્યા એ તો એની તો એવું રવાનું, પાણી પા પેલા પાડાને મેલ ભરીને ડોલ.
આવો ઘેર આવો.
ઓવે
હા આયા ને તો આવો છે તે પેલો માના કરતી તો માલફુઓ સારો હોય.
કેમ?
તાણ એનું મોઢું તો જુઓ.
અલ્યા જેવો છે ને એવો મારો છોકરો છે. હકુ કરાવવું હોય તો કે બીજી બધી વાતો છો સુરભા.
મારા તો બરોબર છે, પણ હોમાં ગમાછી.
આમાં ગમાડજી ભાઈ ને હાથ વખત પાલવો તો ગમાડા, આપણો છે જોરેથી ઉપાડી લઈને આપવું છે.
બાપા પાડા પાણી મેલો.
ઓહો, અલ્યા પાડાને પોણી પાવા તો બળધ્યા મોકલ્યો છે, પાડાને પોણી મેલ, આ તારું પછી વાત કરીએ. ઈ ચો લઈ જાઓ જ્યાં.
ના પાણી અલે ભૂલી ગયો.
અલ્યા આ તો મહેમાન થઈ જાય, પાડું નહીં તું છો અવળું અવળું કુટું પેલું પાડું રેકે છો, તને ભાડી ભડકાવે કે આવડું મોટો પેટાળ ક્યાંથી આવ્યો આ મંગા મંગા.
અલ્યા આ તો મારો બેટો માલફુઆમાં આવે એવો નહીં. કારો ભટ્ટો જાંબુડિયો. કેમ આમ કરે છે છોકરો?
અલ્યા છોકરાને ગમે તો કરો છો ભાઈ, પણ મારા વેટાડી દે એટલે હું બાયડી ભેગો થઈ જતો મારા શાંતિ થઈ જાય, હું એમ કહું છું.
કોક કરીએ હેડો તમે, બીજું તો હું કહું કયો.
બાપા તમે આયા?
હા ગમે. અલ્યા ચેમ આયા છે? પેલા આવો કે તારા હગું કરાવવા આયા છે મોરવાઈ થઈ.
આવો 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 આવો.
હા હા, હાથ મારું કાઢ નાખશે.
હાથ ના કાઢે, એનું રોમ રોમ કરવાની ટેવ એવી છે એટલે અમાર મંગો છે અરે.
એવું છે?
ઓહો
અને મારો બેટો ભીમ જેવો લાગે છે.
તો ભીમ છે બધું કાધું પીધું મારા ઓળખ્યા કંબુડા જેવું પેટ બનાવી દો માટલાની ગોળી.
એ વાત સાચી છે. જો કે જો કે એની એક્શન જો. આ
જો તારા હગું કરાવવા આયા તું બીજું બધું કોમ બધું પટાપટ પટાઈ દે, તને પરણાઈ દેવાનો છું હું.
પહેરાવાનો
હા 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 હા
અલ્યા વાળો તો કર્યા હગું કર્યા મારી પૈણ ચડી છો લ્યા.
પણ તારી જો આ વખરેલો આખલો ગુંથાઈ ગયેલો લાગે છે.
હે અલ્યા ગુંતાઈ નહીં ગયો ભાઈ, આ તો છોકરો છે મારો.
એવું છે?
ઓવે
પેલો આખલો જેમ ભેટો ભોય મેલે એમ કરે છે કાં તો?
ના
બાપા માં પહેરવાનું આ ટુકડું પહેરવાનું હે?
ઓવે ઓવે આ ચુકલું પરણાઈ દેવો તને.
હા માં હગું કરાવવાના હે?
ઓવે ઓવે હગું કરાવવા આયા છે
રામ રામ કરાય.
ના બસ આઈ જા શેતીથી આપત રોમ રોમ છે.
ભાઈ. આમ તું જા કોમ કરે તો હું આમ વાત કરું છું.
હું જાઉં બાપા, હું જાઉં.
જો સુરભાઈ, હા જા જા હેડ જા.
બોલો બોલો.
સુરભાઈ તમે મારા મંગાન જોયો, એના લાયક સોળી હોય તો તમે મને વાત કરજો. તમે ખર્ચા પાણી બીવાતા નહીં, આપણે જેટલો ખર્ચો થાય એટલો આપણે કરવા તૈયાર છીએ.
તો બે હું હાલત ફોન કરું તમારા ખબર જ.
હા કરો. અને જો ગોડો ગેલો એ મારા ઘેર છે છોકરો હો, મોરવાઈને બધી આ ભાઈ અમા વેવાઈને જેને જે વાત કરવી હોય હગાડી એ વાત કરી લેજો કે આટલો જાડો છે આટલો પહોળો છે, એ બધું તમારે જે કૂટવું હોય કૂટી લેજો. રકમ માગે ને બધી મોટી લાખની.
ફોન કરીને પૂછી જો, થોડી છોકરાને ગમે તો વળી યાર કઈ આવી જાય.
હલો,
હા બોલો સુરાજી.
શું કરો છો ગોપાલજી?
કોઈ નહીં, આ ખેતરમાં જોતો તે આવીને આડો પડ્યો છો.
બરોબર, રોટલા બોટલા ખાધા કે નહીં?
રોટલા આવા ખાવાનું જ કરવાનું કરતો હતો ને તમારો ફોન આવ્યો.
બરોબર. હમણાં તમે આપણે ફોન કર્યો તો હમણાં કલાક મળી
ઓહો વાહ,
તે છોકરું તો છે વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત થઈ
હવે અને હું ત્યાં ઘેર આવ્યો તો બરોબર.
બરાબર.
તે શું કરવું છે કયો? લાવે તો લઈને આવો કા આવા સોમવારે હું કહેતો હતો, પણ મારે રજા ફોન આવ્યો છે, રજા આવે એવી નહીં.
કશો વાંધો નહીં, તે આવો.
કહેતા હોય તો આમાં અડધો કલાક કલાક ઘેર આવીએ લઈને.
હા હા, કશો વાંધો નહીં. હળો, હું એટલી પેલા રોટલા બોટલા ખાઈ લઉં
હા રે, તો અમે ખાઈ ના ના અમે ખાઈ બઈને આવીએ છીએ.
અને તમારે ખાવાનું એ હાર કશો વાંધો.
ખાઈને જવું છે કે આપણે તો
ઓહો, ખાઈ જઈએ.
તમે વેરા થઈ જઈશ હવે.
આ કોણ બોલો છો બાજુમાં?
એ છોકરાના બાપુ છે.
એવું છે એમ?
ઓહો હો, હમણાં ઓટો મારી હેડો, હું ફોન કરીને નીકળીએ.
એ હાર હાર.
ભાઈ વાત કરી લઈએ તઈ તાર આવી જાઓ.
તે લહડો એમાં હું જોવાનું હોય આપણે?
છોકરું તો લઈ જવું પડશે.
છોકરાને અંગાત લઈ જવું પડશે.
જોવાન છે તમારે, જોવાન છે છોકરાને જોવાન છે? ને ડોહો છે આમ કરે છે મારા બેટો. છોકરાને જોવા લઈ જવાના છે કે ડોહાને જોવાનું છે? શું કશું કયો?
અલ્યા છોકરાને અંગાત લઈ ના કરે, તમે છોકરો બે તો શું હતો? હ
ના, એ છોકરો પાસે આ તો પેલા હમર ઓમ રમ કરે તો અમારે હાથ ભાજ નાખે. તમે હોય તો આકામ રહો થોડો.
ના, એવું નહીં કરે, તે લઈ દો.
મને બીક છે પણ મારે નહીં લઈ જાવ હંગાત એકલા એમ.
કેમ? એટલે આમ તો તમે મોરવાઈ થયા હોય તો તમારા છોકરાને જોવા પેલા લઈ જવો પડે. એને ગમે તો એનો રાખા થોડી મારા રાખવા નથી. હું આવું અંગાથી, હું એમ કહું છું.
હા, તો છોકરો બે જતા આવીએ
હા તો એમ કરો.
બરોબર. એ પછી એ ગમે અમલ્યને ગમે, મંગા ને ગમે, મંગો કે આ બે ને ગમે, પછી તમારે વાત કરશું, તમારા ડોશીને પછી લઈ જાઉં.
ઓહો ઓહો મંગો. એ આ તો ડોશી નહીં આવે ચાલશે, તો હું આવ્યો તો ડોશી આવી જાય સમજી લો.
હા તો હેડો, એ તો કંકુ ના કરીએ તાન પેલા જતા આવીએ. બોલાવ તે તો જો,
હા તો અલ્યા મંગાવ.
બોલાવ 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 હેડો.
અરે આવા ભાઈ, આડો ફાલ્યો છે માર તો, એરંડાની ગોળી ફાલ્યો છે.
હું બાપા.
આમાં હું શું કઉ છું, જો ભાઈ બીજી અળાતળી કરતો નહીં, વધારાનું બોલતો નહીં. આ ભાઈ કી સુરભા એટલું હોભળજે, બીજું વધારાનું કરતો નહીં. તાર પાસે પૈસા પડ્યા છે?
હા,
પૈસા પૈસા.
પૈસા તો નહીં બાપા મારા પાસે, તો હશી પૈસા.
હા એટલે લે ને ભાઈ, આ 500 રૂપિયા લઈ જા.
આ 500 રૂપિયા લઈ જા.
હા.
તે જો તને છોડી ગમે તો પૈસા હાથમાં આલજે, હે, અને સુરભાઈનું ભાડું કરાવજે, અને બીજું વધારાનું બોલતો નહીં.
ના બોલું.
હું કીધું?
અરે ગભીજી, તમે ક્યાં માણસ છો? આ તો ગમે નહીં ઠેકોણું પડતું, ગમે તો 500 તો છોડીને હાથમાં હાલવા પડે.
અલ્યા ભાઈ, મેં તો 700 આલું છું, જોતો નહીં ભાઈ. આ 200 200 ની એક હોની છૂટી.
એવું છે?
ઓહો, હું ઓળમાં બેઠો હોય. લ્યો મંગા, કેવું કઉ છું પાછો? હું કીધું અપ્યો વધારાનું બોલતો ના પાછો.
હારું. ના બોલું, ના બોલું.
ઓવાના કા પૈણ તળી જતો. આજ કેન્સર વગર આવ્યો તો એમના એમ કોવાઈએ એરંડાના ગોળી નહીં પૈણાવું.
કહેજો કે ગોડાય ના કરો હો પૂછો પૂછો એટલો જ કી જવાબ આલવાનો.
અને ગોડાયો ના કરતો હો.
એ તો હું શું ને હું બધું કહી દઉં કે તારે પૂછો એટલો જ જવાબ આલવાનો.
તને જેટલું પૂછવામાં આવે એટલો જવાબ આલજે મંગા, બીજો બધું વધારાનો જવાબ આલતો નહીં હો.
ના હારું. હારું.
અને લેટ બેટ આવે લૂસી કાઢજે પાછો. જો હળો,
ચાલો મારા જા.
મારો રૂમાલ ના તો તારો રૂમાલ લઈ લે પછી.
એ તો સુરભાઈ નો રૂમાલ હતો તો ખેંચી લૂસી કાઢજે, આલજે સુરભાઈ મો એ તો નવો લઈ આલજે.
તમારો મારા આવ્યો જ.
લે હેડો હેડજો હવે.
હા તો જોવું કીધું મંગા, હોફ્યું કે
હારું હારું બાપા.
જો એ તમે હેડો, હું મારા છોકરાને વાત કરવી પડશે, એના પાછો રોલા મારજે પાછો. મંગા, જો તને છોડી દેવા મોકલું છું, પાછો બાફી ના આવતો તને કહું, હમો રજે, બોલવા ચાલવા મર્યાદા રાખજે હો.
હવ. હારું.
નકર પછી ના કહેતો કે બાપા પરણાવો પરણાવો, પછી બાપો પરણાવશે નહીં પણ તને કહું.
હારું.
વાપર્યું
હા, લાવ બાઈક, હું ચલાવી
ફૂલ.
બો.
અલ્યા બાઈક લઈને જવું પા પાછું.
બાઈક તો લઈ જવું પડે, કઈ હેઠું જવાનું છે.
અલ્યા તને ના લા, તું તો અશોક ઠોકું તો મને કે અલ્યા સુરભાઈ, અલ્યા પાછા આવો પાછા આવો, માર તો મંગો રિહોણો છે.
બોલો ગંભીરજી, શું થયું?
અલ્યા કે ડોહા બાઈક લઈને જવું બાઈક લઈને જવું એવું કરે જાય છે.
બસમાં તને ક્યાં જઈને આવશે? બાઈક લઈ જવું પડશે.
હાર હેડ જો, લ્યો ચાવી તમને આલું, તમે ચલાવજો, મારે મંગન ના હાલતા હો પાછું, મને લાગે જ બીક.
ના ના ના, એના હંગા તો હું ના બેહું ભાઈ હો.
લ્યો જો પૈસા આલ્યા છે તે બહુનું હવે બહુનું પેટ્રોલ લખાવજે.
આરી સાહેબ,
બહારનું પેટ્રોલ નખાવાનું.
ઓહો હું કીધું, અને વધારે ગોડાયો કરતો ના, ઓમ ઓમ કરવું હોય તો નાકા રહી ગયા પછી મને ના કહેતો હો.
હારું.
હાર તા હેડ બેહી જા વધારે પાછો.
હારું.
અલ્યા ઓય નહીં જા, પેલા બાઈક ઉપર બેહી જા હેડ.
બે જવાનું.
અલ્યા બાઈક ઉપર બેહી જા. હું કીધું મંગા સમજે તે લોટા મારી ના આવે, નકા પૈસા પોણીમાં જાય.
એ હા.
હું કીધું એટલે પાછો હમો રહેજે.
બે જાવ.
બેહી જા.
બે જાવ. હા.
અરે ઓના વજનથી તો બાઈક બંધ થઈ ગયું હો. હા, અને તો હું ખવડાવ્યું છે આવું?
અલ્યા હવારે વહેલો ઉઠે એવો 500 ગ્રામ કાજુ ખાઈ જાય ને 850 ગ્રામ શીરો ખાઈ જાય છે, પછી ફૂલ જ કે
એ ભેંસે જીરો જીરો ખવડાવ્યો છો આને તો.
ઓય ના તમે ખાય છે ટોપું લે છે લોટલું પાછો.
મારા ઓછા મંગાનું ઠેકાણું પડી જાય તો હારું, મારા વચ્ચે છૂટી જાય. એ કરતા ઓમ કરીને મરી જાઉં, ઓમ કરીને મરી જાઉં, એના કરતા ઠેકાણું પડી જાય તો હારું.
એટલું ખાઈ ગયો હલે. હા, હેલો, જતા આઈએ.
એ હા, મારા મંગાન આજો તાજો લાવજે અને ગમે તે કરી મારા મંગાનો ઓળ પાડી દેજે. આ મારા ઓળખે કોઈ હગો કરવા વાળો વિચાર કરે કે આ ભૂખોલા જેવો ચોથી લઈ લઈને આવું છું.